નમસ્કાર મિત્રો, આપણે અત્યારે હળવદની શ્રી વિવેકાનંદ વિદ્યાલય, જે શિક્ષણ જગતમાં શિક્ષણ ક્ષેત્રે વર્ષોથી કાર્યરત છે અને જેનું એક આગવું એક નામ છે, તે શાળાએ આપણે ધોરણ દસ અને બારની અગિયાર તારીખથી જે બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, તો તે સંદર્ભમાં આપણે સ્કૂલના સંચાલકશ્રી પાસેથી થોડી માહિતી મેળવશું. નમસ્કાર મિત્રો, આપણે આજે વિવેકાનંદ વિદ્યાલયે આવેલ છીએ, જ્યાં બોર્ડની પરીક્ષાના સંદર્ભે આપણે સંચાલક શ્રી રાહુલભાઈ પટેલ પાસેથી થોડી માહિતી મેળવશું. તો સાહેબ, આપણે આપણી શાળામાં બોર્ડની પરીક્ષાના કયું કેન્દ્ર આપેલ છે?
નમસ્કાર ધર્મેશભાઈ, આપણે આગામી જે અગિયાર તારીખથી જે બોર્ડની પરીક્ષા ચાલુ થાય છે તેમાં ધોરણ દસ એસએસસી અને એટલે કે ધોરણ બાર એચએસસી બંનેનું સેન્ટર આપેલું છે. એચએસસી છે, ધોરણ બાર છે એ સાયન્સનું સેન્ટર આપેલું છે અને દસમાનું તો રનિંગ દસમાનું સેન્ટર આપેલું છે.
તો સાહેબ, ધોરણ દસ અને બારના કેટલા વિદ્યાર્થીઓ અહીંયા પરીક્ષા આપશે અને કયા કયા અને કેટલા બ્લોક ફાળવેલ છે?
ધોરણ દસમાં છે તો આપણે દસ બ્લોક ફાળવેલા છે. એક બ્લોકમાં ત્રીસ વિદ્યાર્થીઓ આવે છે, એટલે કે ત્રણસો વિદ્યાર્થીઓના ફાળવણી કરેલી છે. અને બાર સાયન્સમાં જે છે એ બસો વિદ્યાર્થીઓને ફાળવણી કરેલી છે. એક બ્લોકમાં એ વીસ વિદ્યાર્થીઓ આવે છે. એટલે ધોરણ બારમાં બી દસ બ્લોક આપેલા છે અને ધોરણ દસમાં બી દસ બ્લોક આપેલા છે.
સાહેબ, અહીંયા જે વિદ્યાર્થી પરીક્ષા દેવા આવશે તો એને એની બેઠક વ્યવસ્થા, કયા બ્લોકમાં બેસવું, કેવી રીતે, તો એ બેઠક વ્યવસ્થા વિશે એ કેવી રીતે માહિતી મેળવી શકશે?
બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. બેઠક વ્યવસ્થામાં આપણે એક ચાર્ટ જ બનાવેલો છે, બરોબર, કે વિદ્યાર્થી ખાલી ચાર્ટ જોશે. જે એ ચાર્ટ છે એ આપણે ગેટની બહાર ભી લગાવેલો છે કે એનો બ્લોક કયા ફ્લોરમાં આવેલો છે, ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલો છે, ફર્સ્ટ ફ્લોરમાં આવેલો છે કે સેકન્ડ ફ્લોરમાં આવેલો છે. ગ્રાઉન્ડ ફ્લોરમાં આપણે જે બ્લોક આવેલો છે તો એ બ્લોક ક્યાં આવેલો છે ને એ બ્લોકમાં બેઠક વ્યવસ્થા કઈ રીતની છે એ આપણે આખા ચાર્ટ ચાર્ટ જ આપેલો છે. કે માનો કે આ ત્રીસ નંબરનો બ્લોક છે તો ત્રીસ નંબરનો બ્લોક ક્યાંથી ચાલુ થાય છે, બરોબર છે, અને કઈ રીતની બેન્ચીસની ગોઠવણી કરેલી છે અને એ બેન્ચીસમાં કયો વિદ્યાર્થીનો સીટ નંબર આવેલો છે, ટોટલી માહિતી આપણે આપેલી છે. અને આ માહિતી જે છે એ આપણે ગેટમાં બી લગાવેલી છે. એટલે બાળક ગેટની ગેટે આવશે ત્યારે ખાલી આ ચાર્ટ જોશે ને તો બી ખ્યાલ આવી જશે કે ભાઈ મારો ઓગણચાલીસ ત્રીસના નંબર બ્લોકમાં છે અને મારી સીટ નંબર આ છે, તો એ ખાલી આ ચાર્ટમાં જોશે, બરોબર, કે આ આ નંબર છે તો તરત જ ખબર પડી જશે મારી આ બેન્ચમાં આ જગ્યાએ નંબર આવેલો છે.
તો વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈ જાતની ટેન્શન લેવાની જરૂર નથી, ઉપાધિ કરવાની જરૂર નથી. સ્કૂલ સ્કૂલવાળા તરફથી, આયોજકો તરફથી સરસ મજાની વ્યવસ્થા કરેલ છે. તો બેઠક વ્યવસ્થા તમારે તમારી રીતે થોડા વહેલા આવીને, પહેલો દિવસ છે તો વહેલું આવવું જોઈએ અને વહેલું આવીને જોઈ લેવી. સાહેબ, વિદ્યાર્થી જે આવે તો એને કઈ કઈ વસ્તુ સાથે લાવવાની, કઈ કઈ વસ્તુ ઉપર પ્રતિબંધ છે અને આપણી સ્કૂલના સ્ટાફ, તમારી સ્કૂલનો કોઈ બી હોય તો એને જે શું શું વસ્તુ ચકાસશે એ વિશે થોડીક માહિતી આપો.
વિદ્યાર્થીએ શું શું વસ્તુ લઈ આવી અને શું શું વસ્તુ ન લઈ આવી, એના માટે જે આજે વિદ્યાર્થીને જે રિસિપ્ટ આપેલી છે ને, એ રિસિપ્ટની પાછળ બધું લખેલું જ છે શું વસ્તુ લઈ આવી, શું ન શું ન લઈ આવી. છતાંય આપણે વાત ચર્ચા કરીએ તો એક તો જાણી ડિજિટલ વોચ, મોબાઈલ, તે પ્લસ કેલ કેલ્ક્યુલેટર, આવી બધી વસ્તુ શાળામાં લઈ આવવામાં નહીં આવે. તે પ્લસ જે પેડ છે એ પેડ બી પારદર્શક પેડ હશે તો જ એલાઉડ કરવામાં આવશે, નહીતર જો લાકડાનું કે બીજા ગમે તે કાંઈ હશે ને તો એ નહીં ચાલે પેડ, ઓનલી ફોર પારદર્શક. પાણીની બોટલ છે તો પાણીની બોટલ એ પારદર્શક બોટલ હશે તો જ, બાકી જે થર્મોલ આવે છે કે આ તે જે એ બોટલ આવે છે ને એ એલાઉડ નથી.
તો આ વસ્તુનું ખાસ વિદ્યાર્થી મિત્રોએ ધ્યાન રાખવું કે જે વસ્તુઓ લઈ જવી પડતી હોય એ જ લઈ જવી, જરૂર વગરની કોઈ વધારાની વસ્તુઓ પરીક્ષા સ્થળ ઉપર લઈને આવવું નહીં. સાહેબ, કોઈ વિદ્યાર્થીની રિસિપ્ટ ખોવી જોઈએ ઓરિજિનલ, તો એ વિદ્યાર્થીએ શું કરવું?
આ વખતે આપણા સરકારશ્રીની બોર્ડની ગાઈડલાઇન્સ છે, જો કદાચ બાળક રિસિપ્ટ ભૂલી જાય છે તો ગભરાવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. શાળા અહીંયા આવશે તો એને આપણે પરીક્ષા બી બેસવા દેવામાં આવશે અને એ પેપર બી દઈ શકશે. ખાલી અમારા લેવલે એને ચેક કરવાનું રહેશે, બરોબર, કે કયા વિદ્યાર્થી કઈ શાળાનો છે, ક્યાંથી આવેલો છે. અમે એ શાળાના આચાર્યનો કોન્ટેક કરશું તો એ એનો એ વિદ્યાર્થી હશે તો રિસિપ્ટ એ જે તે આચાર્ય છે એ આપણે જે તે કેન્દ્ર ઉપર, કદાચ આ કેન્દ્ર હોય કે બીજું કેન્દ્ર હોય, ગમે ત્યાં કેન્દ્રમાં એ રજૂ કરી દેશે એટલે વિદ્યાર્થીને તકલીફ નહીં પડે પરીક્ષા દરમિયાન. એનો જે ટાઈમ જે છે, માનો કે દસમાનો વિદ્યાર્થી છે, દસ વાગ્યાનો ટાઈમ છે, તો તમ તારે એને ક્લાસમાં બેસાડવા દેવામાં આવશે, પરીક્ષા દેવાશે.
તો રિસિપ્ટ ખોઈ જાય તો કંઈ ચિંતા કરવાની જરૂર નથી. ટૂંકમાં મતલબ કે બેદરકારી ન રાખવી, બને ત્યાં લગી હાચવીને રાખવી, પણ કદાચ ન હોય, ભૂલી ગયા હોય, ઉતાવળમાં ઘરેથી નીકળી ગયા હોય તો સરકારશ્રી તરફથી આ વખતે આ વર્ષે આવું આયોજન કરવામાં આવ્યું છે. સાહેબ, રિસિપ્ટની હારે કોઈ આઈડી પ્રૂફ વિદ્યાર્થીનું હોવું જરૂરી છે?
ના, આઈડી પ્રૂફની કાંઈ જરૂર નથી.
રિસિપ્ટ જે છે એ જ, અને એમાં આચાર્યના જે તે જ્યાં ભણતો હોય એ આચાર્યના સહી સિક્કા.
સાહેબ, કોઈ વિદ્યાર્થી ગામડેથી આવતો હોય, મોડું થઈ ગયું હોય, ફાટક નડ્યું હોય કે ટ્રાફિક, અન્ય કારણોસર પરીક્ષા ટાઈમથી થોડો મોડો આવે, મતલબ કે વધારે વધારે ટાઈમ અનલિમિટેડ મોડું થઈ જાય, તો કેટલામાં કેટલ- કેટલી વાર સુધી મોડામાં મોડું એને વર્ગખંડમાં, પરીક્ષા ખંડમાં બેસવા દેવામાં આવશે?
આ વિગત બી રિસિપ્ટની પાછળ લખેલી જ છે. તમે પરીક્ષા દરમિયાન મોડામાં મોડું અડધી કલાક તમે આવી શકો. માનો કે દસ વાગ્યાનો ટાઈમ છે દસમા ધોરણવાળાને, તો એ મોડામાં મોડું સાડા દસ સુધી આવી શકે. સાડા દસ સુધી અમે એન્ટર કરી એન્ટ્રી આપી શકીએ, સાડા દસ પછી નહીં. એ જ રીતે બારમાના વિદ્યાર્થી છે તો એનું પેપર ત્રણ વાગે ચાલુ થાય છે, બરોબર? તો એને મોડામાં મોડું સાડા ત્રણે, ત્રણ ને ત્રીસે, ત્રણ ત્રીસ પછી એન્ટ્રી અમે ન આપી શકીએ.
અડધી કલાક સુધીનો ટાઈમ હા, ફારફેર હોય તો આપણે બેસવા દઈએ.
અડધી કલાક સુધીનો
સાહેબ, હા, જે છોકરાઓ પરીક્ષા દેવા આવશે એનું તમે સ્વાગત કઈ રીતે, તમારી સ્કૂલ તરફથી કઈ રીતે સ્વાગત કરશો છોકરાઓનું?
વખતમાં તો દર વર્ષે કે દર વખતે આપણે કંકુ તિલકથી ચાંદલા કરી છે, તિલક કરી છે અને મોઢું મીઠું કરાવી છે. મોઢું મીઠું કરાવીને દરેક વિદ્યાર્થીઓને પ્રવેશ આપી છે.
સાહેબ, બારમા ધોરણના વિદ્યાર્થીઓને ખબર હોય કે આપણે આન્સર શીટની બધું કેવી રીતે ભરવું. જે દસમા ધોરણના વિદ્યાર્થીઓ છે એને પહેલી વાર બોર્ડની પરીક્ષા હશે, તો એ લોકોને વર્ગખંડમાં જે સુપરવાઇઝર હશે એ કેવી સૂચના આપશે, કઈ રીતે સમજાવશે?
વિદ્યાર્થીને પહેલું વર્ષ છે, દસમા ધોરણની વાત કરીએ, એને ફર્સ્ટ ટાઈમ હશે એટલે બોર્ડનો એને હાવ ન રહીએ, બરોબર? એટલા માટે જે સુપરવાઇઝર હશે એને બધી માહિતી, કદાચ છોકરો ક્યાંય બી અટકાશે, એને ખબર નહીં પડે કે આ વિગતમાં શું ભરવું કે આની શું કરવું આ તે, તો એ બધી માહિતી સુપરવાઇઝર આપશે કે ક્યાં સીટ નંબર લખવા, કઈ રીતે લખવા, શું કાંઈ બારકોડ સ્ટીકર લગાવવાના આવે છે તો એ બી સુપરવાઇઝર જ લગાવશે, ખાખી સ્ટીકર લગાવવાના આવે છે એ બી સુપરવાઇઝર લગાવશે. પણ બાળકને બધી માહિતી સુપરવાઇઝર આપશે. એટલે બાળક કદાચ ગમે ત્યાં કાંઈ તકલીફ પડી બાળકને, ન સમજાણું કે આ વિગત મને નથી સમજાતી, તો ત્યાં બાળકે ઊભું રહી જવાનું અને સુપરવાઇઝરને પૂછશે, બરોબર? તો એનું સોલ્યુશન ત્યારે ને ત્યારે સુપરવાઇઝર કરી આપશે.
તો સાહેબ, આ છોકરાઓ જે નર્વસ હોય અત્યારે, ત્યાં પહેલી વખત ફર્સ્ટ ટાઈમ જે પરીક્ષા દેશે, છોકરાઓ નર્વસ હશે થોડાક વધારે અને બીકમાં પણ હશે, તો એવા છોકરાઓને તમે શું સંદેશ આપો?
બીક ગભરાવાની વસ્તુ હોતી જ નથી. હવે આજે એજ્યુકેશન છે કે વિદ્યાર્થી છે તો આ એક પાર્ટ જ છે. પરીક્ષા એટલે એક વસ્તુ એની પાર્ટ જ છે કે અત્યાર સુધી નવમું ધોરણ સુધી ભણ્યો છે તો એને આ કાંઈ પહેલી પરીક્ષા તો છે નહીં, અત્યાર સુધી પરીક્ષા આવતી જ જાય છે અને પરીક્ષા દે જ છે. તો વિદ્યાર્થીઓને ખાસ એ જ કહેવાનું કે આ પોતાની શાળા છે, બરોબર છે, એમ સમજીને જ પરીક્ષા આપવાની દરેકે, એને કાંઈ કોઈ બી જાતની તકલીફ નહીં પડે. પરીક્ષા તો આપેલી જ છે, આ ફર્સ્ટ ટાઈમ તો પરીક્ષા છે જ નહીં, જે તે શાળામાં બી એને પરીક્ષા આપેલી છે, એટલે એ પ્રમાણે જ ડર કાંઈ રાખવાની જરૂર નથી, બરોબર, ગભરાવાની કાંઈ જરૂર છે નહીં. પ્રેશર ઓમ જોવા જઈએ પ્રેશર લેવાનું હોય જ નહીં, પ્રેશર હોતું જ નથી. પ્રેશર શું કામ? આખા વર્ષની મહેનત તો કરેલી જ છે ને, બરોબર છે. હવે કદાચ પ્રશ્ન કે પેપર જે આવશે એ શેમાંથી આવશે?
એમાંથી એના અભ્યાસક્રમમાંથી જ આવવાનું.
હા, અભ્યાસક્રમમાંથી ન જવાનું છે, તો એને મૂંઝાવાનું આવતું જ નથી, એને કાંઈ બી કોઈ જાતનું પ્રેશર લેવાનું આવતું જ નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ રાહુલભાઈ. તો દર્શક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, જરૂર ચિંતા કરવાની કંઈ જરૂર નથી, ખોટું પ્રેશર લેવાની જરૂર નથી. તો જેમ કે આપણે આ શાળાના સંચાલક પાસેથી આ જે માહિતી મેળવી, જે વસ્તુ આપણને કીધી, જે જે વસ્તુનું ધ્યાન રાખવાનું છે, જે તે વસ્તુની તકેદારી રાખવી છે, એ વસ્તુની તકેદારી રાખવી, ધ્યાન રાખવી. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તો ચિંતા કરવાની કે નર્વસ થવાની કોઈ જાતની જરૂર નથી. શાંતિથી અને હળવા મનથી, ફ્રી માઇન્ડથી પરીક્ષા આપવી. તો બધાને દસમાની અને બારમાની પરીક્ષા માટે ઓલ the best.